કડાઈમાં ઝટપટ બની જાય તેવો ટેસ્ટી મિક્ષ વેજીટેબલ પુલાવ કે જેમાં અડધો કપ દૂધ ઉમેરવાનું છે અને એકદમ છૂટો અને ખીલેલો જે લારી ઉપર પુલાવ મળતો હોય છે તેવો જ પુલાવ આજે આપણે ઘરે બનાવવાના છે. Hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, આજે આપણે મિક્ષ વેજીટેબલ પુલાવ બનાવીએ છીએ ત્યારે બે કપ ચોખા લેવાના છે. પણ ચોખા કયા લેવાના છે કે ચોખાનો દાણો મોટો હોય તેવા ચોખા લેવાના છે. અહીંયા મેં બાસમતી ચોખા લીધા છે, તો બે કપ બાસમતી ચોખા લેવાના છે. તમારે બીજા કોઈ ચોખા લેવા હોય તો પણ લઈ શકો છો, પણ દાણો મોટો હોય તેવા ચોખા લેવાના છે. હવે ચોખાને બેથી ત્રણ વાર ધોઈ લેવાના છે અને પાણી ઉમેરી અને પંદર મિનિટ માટે મૂકી દેવાના છે. ચોખાને પાણીમાં પલાળવાથી પુલાવ એકદમ છૂટો અને ખીલેલો બને છે. હવે શિયાળાની સિઝન છે એટલે તમારા મનગમતા શાકભાજી મળતા હોય છે, એટલે જે પણ શાકભાજી ભાવતા હોય તે તમારે લેવાના છે. અહીંયા મેં ડુંગળી, વટાણા, ગાજર, સ્વીટ કોર્ન, ફ્લાવર અને બટાકા લીધા છે. અહીંયા મેં ખડા મસાલા લીધા છે. ખડા મસાલામાં તજ, લવિંગ, ઇલાયચી, તમાલપત્ર, ચકરી ફૂલ અને બે સૂકા લાલ મરચાં લીધા છે. લસણ, આદુ મરચાંની પેસ્ટ લીધી છે. તો હવે આપણે મિક્સ વેજ પુલાવ બનાવીશું. પુલાવ આજે આપણે ઘીમાં બનાવવાના છે. ઘીમાં પુલાવ બનાવીએ છીએ તો એકદમ ટેસ્ટી બને છે. એટલે બે ચમચી ઘી લેવાનું છે. હવે ઘી ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જીરું અને હિંગ ઉમેરવાની છે. હવે આદુ મરચાંને ક્રશ કર્યા હતા તેને ઉમેરી અને સાંતળી લેવાના છે. આદુ મરચાંની ફ્લેવર પુલાવમાં બહુ સરસ લાગે છે. હવે જે ખડા મસાલા લીધા છે તેને પણ ઉમેરી અને સાંતળી લેવાના છે. તમે લારી ઉપર પુલાવ ખાધો હશે તો તેમાં ખડા મસાલાનો યુઝ કરતા હોય છે અને તેનાથી જ પુલાવ ટેસ્ટી બને છે. અહીં આપણે ખડા મસાલા આખા લીધા છે, પણ તમારે થોડા અધકચરા ક્રશ કરીને લેવા હોય તો પણ તમે લઈ શકો છો. હવે આપણે જે પણ શાકભાજી લીધા છે તેને કડાઈમાં ઉમેરી લેવાના છે અને સાંતળવાના છે. ફ્રેન્ડ્સ, અત્યારે શિયાળાની સિઝન છે તો તમે જે પણ શાકભાજી ભાવતા હોય ને તે તમારે લેવાના છે અને આમાંથી તમારે શાકભાજી સ્કીપ કરવા હોય તો પણ તમે કરી શકો છો, પણ શાકભાજી અત્યારે બહુ સરસ મળતા હોય છે. એ બધા શાકભાજીને કડાઈમાં ઉમેરી લઈશું અને સાઈડે મિક્સ કરી લઈશું. શિયાળાની સિઝન હોય એટલે શાક માર્કેટમાં રંગબેરંગી શાકભાજી જોવા મળતા હોય છે. શાકભાજી જોઈ અને આપણે લેવાનું મન થતું જ હોય છે અને ઘરે શાકભાજી આવતા જ હોય છે અને આ રીતે રંગબેરંગી શાકભાજી હોય ત્યારે તમે પણ એકદમ ટેસ્ટી અને હેલ્ધી પુલાવ બનાવી અને સર્વ કરી શકો છો. અને આજે આપણે કડાઈમાં પુલાવ બનાવ્યો છે એટલે ઝટપટ પુલાવ બનીને તૈયાર થઈ જાય છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લેવાનું છે અને સાઈડે મિક્સ કરી લઈશું અને મીઠું ઉમેરીએ છીએ તો શાકભાજી સોફ્ટ થઈ જાય છે. આપણે એક કપ સ્વીટ કોર્ન લીધા હતા તેને પણ ઉમેરી લેવાના છે અને સાઈડે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે શાકભાજી થોડા સોફ્ટ થઈ ગયા છે. તો હવે જે ચોખા લીધા હતા તેમાંથી પાણી કાઢી લેવાનું છે અને ચોખા છે તેને કડાઈમાં ઉમેરી લેવાના છે. આજે આપણે મિક્ષ વેજીટેબલ પુલાવ બેઠો પુલાવ બનાવવાના છે એટલે કડાઈમાં બનાવવાના છે.
પણ જો તમારે આ રીતે ના બનાવવો હોય તો ચોખાને ઓસાવી અને પછી પણ પુલાવ બનાવી શકો છો, તે પણ તેટલો ટેસ્ટી બનીને તૈયાર થાય છે. પણ આજે આપણે ઝટપટ બની જાય ને તેવો પુલાવ બનાવીએ છીએ, એટલે સીધો કડાઈમાં જ આપણે પુલાવને બનાવી લઈશું. એટલે ચોખાને કડાઈમાં ઉમેરી લેવાના છે અને ચોખાને ઉમેર્યા પછી પણ આપણે બેથી ત્રણ મિનિટ માટે આ રીતે સાતળવાનું છે, એટલે ચોખાનો દાણો છે તે ક્રિસ્પી બનશે. અને એકદમ ઝટપટ નથી સાતળવાનું, થોડા હળવા હાથથી સાતળવાનું છે, એટલે ચોખા છે તે તૂટશે નહીં. હવે મસાલો કરવાનો છે, એટલે અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો ઉમેરવાનો છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે મીઠું નથી ઉમેરવાનું, કેમ કે મીઠું આપણે શાકભાજી સાતર્યા હતા ત્યારે જ ઉમેરી લીધું છે, એટલે મીઠું નથી ઉમેરવાનું. હવે મસાલા ઉમેર્યા છે તે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આજે આપણે લારી ઉપર જે પુલાવ મળતો હોય છે તેવો જ પુલાવ ઘરે બનાવવાના છે, પણ તેમાં એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરવાના છે, તે છે દૂધ. દૂધ ઉમેરવાથી પુલાવ એકદમ છૂટો બને છે, તેનો કલર પણ બહુ સરસ આવે છે અને પુલાવ ખાઈએ છીએ ત્યારે એક ક્રીમી ટેસ્ટ આવે છે. તમે જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ બને છે. તો આપણે અડધો કપ દૂધ ઉમેરવાનું છે. હવે બે કપ ચોખા લીધા છે તેના પ્રમાણમાં ચાર કપ પાણી ઉમેરવાનું છે. જેટલા ચોખા લઈએ છીએ તેનાથી ડબલ પાણી ઉમેરવાનું છે, તે તેનું પરફેક્ટ માપ છે. એ પાણી ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે અડધો કપ દૂધ ઉમેર્યો છે તો પુલાવમાં જે પાણી એડ કર્યું છે છતાં પણ કલર બહુ સરસ આવ્યો છે. તો અહીંયા આપણું પુલાવ બનાવવાનો મસાલો પણ થઈ ગયો છે. તો હવે આપણે કઢાઈમાં પુલાવ બનાવ્યો છે એટલે આ રીતે એક સિલ્વર ફોઇલ લેવાની છે અને તેને ઢાંકી દેવાનું છે. ફ્રેન્ડ્સ, આ રીતે કરવાથી પાણી છે તે ફ્રેન્ડ્સ આ રીતે કરવાથી જે ઢાંકણ ઢાંકીએ છીએ ત્યારે જે પાણી વળતું હોય છે તે પાણી નહીં વરે. અમુક વાર શું થાય છે કે આપણે પુલાવ બનાવીએ છીએ અને ઢાંકણ ઢાંકીએ છીએ તો તેનું એક પાણી ઉપર બાફ વળતી હોય છે અને બાફથી આપણું પાણી છે તે પુલાવમાં જાય છે અને પુલાવ થોડો ઢીલો થતો હોય છે. પણ આ રીતે સિલ્વર ફોઇલ લગાવી લેવાનું છે અને ઉપર ઢાંકણ ઢાંકી દેવાનું છે અને દસ મિનિટ માટે ધીમા ગેસ પર મૂકી દેવાનું છે. તો આપણો એકદમ લારી ઉપર મળતો હોય તેવો ટેસ્ટી પુલાવ ઘરે બનીને તૈયાર થઈ જશે. ફ્રેન્ડ્સ, આજે આપણે મિક્ષ વેજીટેબલ પુલાવ બનાવ્યો છે અને પુલાવને બનતા દસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે ચેક કરી લઈશું કે પુલાવ બની ગયો છે કે નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો કે મિક્સ વેજ પુલાવ બનાવ્યો છે તે પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયો છે. અહીંયા પુલાવ છે તે એકદમ છૂટો અને ખીલેલો બનીને તૈયાર થઈ ગયો છે. આજે આપણે કઢાઈમાં પુલાવ બનાવ્યો છે, પણ તમે આ રીતે કુકરમાં પણ પુલાવ બનાવી શકો છો અને ચોખાને ઓસાવી અને પછી પણ પુલાવ બનાવી શકો છો, તેટલો ટેસ્ટી બનીને તૈયાર થઈ જાય છે. અત્યારે પુલાવ ગરમ છે એટલે આપણે વધારે હલાવવાનું નથી. આજે આપણે લારી ઉપર પુલાવ મળતો હોય છે તે રીતે સર્વ કરવાના છે. એટલે પેનમાં એક ચમચી ઘી લેવાનું છે. હવે ઘી ગરમ થઈ જાય પછી કાજુ ઉમેરવાના છે અને દ્રાક્ષ ઉમેરવાની છે. અહીંયા બાળકોને પનીર ભાવે છે એટલે મેં પનીર લીધું છે, તો પનીરને નાના ટુકડામાં કટ કરી લીધું છે. પણ જો તમારે પનીર ના ઉમેરવું હોય તો પનીરને સ્કીપ પણ કરી શકો છો, પણ પનીર ઉમેરીએ છીએ તો બાળકોને બહુ સરસ લાગે છે અને પનીરને ઘીમાં સાતળીએ છીએ તો પનીર સોફ્ટ થઈ જાય છે. પનીરને ડાયરેક્ટ પુલાવમાં ઉમેરીને પછી બનાવીએ છીએ તો પનીર કડક અને ચવળ થઈ જાય છે. પણ આ રીતે સાતળીએ છીએ તો પનીર સોફ્ટ લાગશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે પનીરનો કલર ચેન્જ થઈ ગયો છે અને કાજુ અને દ્રાક્ષ છે તેનો પણ કલર ચેન્જ થઈ ગયો છે. તમે ગેસને બંધ કરી લઈશું અને પનીર અને કાજુને પુલાવની ઉપર ઉમેરી લેવાના છે. તો આપણે પનીર અને કાજુને આ રીતે ઉમેરી લેવાનું છે. આપણે લારી ઉપર મળતો હોય તેવો પુલાવ બનાવવો છે એટલે ગાર્નિશિંગ પણ તે તે જ કરીશું. તો અહીંયા પનીરને આ રીતે સ્પ્રેડ કરી લેવાનું છે અને ઉપરથી લીલા ધાણા ઉમેરવાના છે અને ઢાંકણ ઢાંકી અને પાંચથી દસ મિનિટ માટે મૂકી દઈશું. કેમ કે પુલાવ ગરમ હોય અને આપણે સર્વ કરીએ છીએ તો તેનો દાણો છે તે તૂટી જશે, પણ પુલાવ ઠંડો થઈ જાય ત્યારે તેનો દાણો છે તે વધારે ખીલે છે અને છૂટો બને છે. અહીંયા દસ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે એકદમ છૂટો પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે. આજે આપણે ઓછા સમયમાં એટલે ઝટપટ બની જાય તેવો પુલાવ બનાવ્યો છે. હવે સાંજ પડે ને એટલે એક જ સવાલ આવે કે સાંજે જમવામાં શું બનાવવું? અત્યારે શાક માર્કેટમાં એકદમ ફ્રેશ અને તાજા શાકભાજી મળતા હોય છે, ત્યારે તમે પણ આ રીતે લારી પર પુલાવ મળતો હોય છે તેવો જ પુલાવ ઘરે બનાવી અને સર્વ કરી શકો છો. આજે આપણે મિક્ષ vegetable pulao બનાવ્યો છે, તેની સાથે મસાલા દહીં સર્વ કરી શકો છો, કઢી સર્વ કરી શકો છો અને ટામેટાની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. બહુ જ સરસ લાગે છે. તો અહીંયા આપણે લારી પર મળતો હોય તેવો મિક્ષ vegetable pulao બનીને તૈયાર થઈ ગયો છે. મળીએ છીએ નવી એક આસાન અને હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy.